કોણ હશે kadi ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તેની ચર્ચા વચ્ચે આજે kadiમાં મધ્યસ્થ જે કાર્યાલય છે તેનું ઉદ્ઘાટન થઈ ચૂક્યું છે, પરંતુ સવાલ હજી સુધી તે ને તે ઊભો છે કે ભારતીય જનતા પાર્ટી જે પ્રકારે kadiની બેઠક અનામત છે તેમાં ઉમેદવાર તરીકે કોને ઉતારે છે. જે પ્રકારે સ્ટેજમાં આવેલા જે મહાનુભાવો હતા તેમાં રાજ્યમાં જે સરકારના મંત્રી છે rushikesh patel અને જગદીશ પંચાલ સહિત અહીંયા જિલ્લાના નેતાઓ અને અન્ય નેતાઓ પણ આ સ્ટેજ પર પહોંચેલા હતા. પરંતુ સૌથી મોટો સવાલ કોણ ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર રહેશે? જે પ્રકારે સૂત્રો જણાવી રહ્યા છે અને જે પ્રકારે સંકેતો છે તેમાં kadi ભારતીય જનતા પાર્ટી છે તે સ્થાનિક કક્ષાના ઉમેદવાર છે તેમને ઉતારવાના મૂડમાં છે અને તેમાં પણ સૂત્રો જણાવી રહ્યા છે કે તાલુકાનું જે સંગઠન છે આ સંગઠનનો એક પ્રભાવ આ બેઠકમાં જે ઉમેદવાર રહેશે તેના પર પણ રહેશે. સાથે જે પ્રકારે ગુજરાતના કમલમમાં ચર્ચા ચાલી રહી છે તેમાં kadiના બહારના જે બેઠક છે તેમાં પૂર્વ મંત્રી અને પૂર્વ ધારાસભ્ય છે તેમની પણ સતત ચર્ચા થઈ રહી છે, જેમાં હિતુ કનોડિયા હોય કે પછી ઈશ્વર મકવાણા જે પોતે પૂર્વ મંત્રી રહી ચૂક્યા છે, પ્રદીપ પરમાર જે પોતે પણ પૂર્વ મંત્રી રહી ચૂક્યા છે, તેમજ અલગ અલગ સંગઠનના અનામત બેઠકના હોદ્દેદારોએ પણ આ મામલે માંગણી કરી છે. અત્યારે gandhinagaરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સી આર પાટીલ સહિત જે પ્રદેશ કક્ષાનું જે તેમનું મોવડી મંડળ છે તે kadi અને વિસાવદરની જે બેઠક છે તેમાં કોણ ઉમેદવાર રહેશે તે માટે મનોમંથન કરી રહ્યા છે. kadi બેઠકની વાત કરીએ તો અહીંયા ખેડૂતોના પ્રશ્ન, જે રીસર્વેનો પ્રશ્ન છે તે સૌથી મોટો પ્રશ્ન રહેશે. સાથે સાથે કાયદો વ્યવસ્થા છે, રોડ રસ્તા સહિતના જે મુદ્દા છે, તેમજ ચોમાસામાં પાણી ભરાઈ જવાની જે ખાસ સમસ્યા છે, આ મુદ્દા kadiની બેઠકમાં સતત આવનારી જે ચૂંટણી છે તેમાં ચર્ચાએ તો પણ નવાઈ નહીં. સરકારના જે પ્રવક્તા મંત્રી છે અને kadi બેઠકના મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે પહોંચેલા rushikesh patel પણ આ મામલે પ્રતિક્રિયા આપી છે.
અરે ભાઈ, બેઠક તો અમારી કાર્ય રીતિ નીતિનો ભાગ છે. એકસો બ્યાસી સીટ લડતા હતા એવી વખતે પણ મિટિંગો મળી મળતી, નેતાઓ ભેગા થતા, આગેવાનો કાર્યકર્તા ભેગા થતા અને એ ચૂંટણી લડવા માટે, કારણ કે ચૂંટણી એ કેવળ અહીંસો અહીંસો ના ચાલે, એનું પ્લાનિંગ થવું જોઈએ. એ પ્લાનિંગ માટેની આ બેઠક.
સાહેબ, ચૂંટણી પહેલા જ કોંગ્રેસને ફટકો કહી શકાય કે કોંગ્રેસના કાર્યકર્તાઓ આજે કેસરીઓ ધારણ કર્યું.
કોંગ્રેસને ફટકે ફટકા જ છે આખા દેશમાં. આ kadiનો વિષય નથી, આખા દેશની અંદર કોંગ્રેસ પ્રત્યેની શ્રદ્ધા, એમના ભૂતકાળની રાજનીતિ, રાજકારણ અને એમને જે વાતો વચનો આપ્યા હતા એ હવે અહેસાસ થઈ રહ્યો છે કે આ તો આટલા વર્ષો રાજકારી કરી અને અમને કેવળ બનાવી ગયા છે. આવી બધી વાતો કરી, જે વાતો એ કરતા હતા ગરીબી દૂર કરવાની, એ તો નરેન્દ્રભાઈ દૂર કરી રહ્યા છે. મકાન આપવાની વાત કરતા હતા એ નરેન્દ્રભાઈ આપી રહ્યા છે. એટલે ટૂંકમાં દેશનો કોંગ્રેસથી બિલકુલ મોહભંગ થઈ ગયો છે. હવે કેવળ મોહભંગ નહીં, પરંતુ હવે સમગ્ર કોંગ્રેસથી છુટકારો દેશ ચાહે છે.
આમ જે પ્રકારે કડીની અનામત બેઠક છે તેમાં ભારતીય જનતા પાર્ટીના કોણ ઉમેદવાર રહેશે તે અત્યારે ચર્ચાએ જોર પકડ્યું છે. આ બે ટર્મની બેઠકમાં ભારતીય જનતા પાર્ટીના જે સ્વર્ગસ્થ જે ધારાસભ્ય હતા કરશનભાઈ સોલંકી, તેમનું દેહાંત થયું અને ત્યારબાદ આ બેઠક ખાલી પડી છે. કોંગ્રેસમાંથી પણ હજી સુધી વિધિવત કોણ ઉમેદવાર રહેશે તેની જાહેરાત નથી થઈ, પરંતુ પૂર્વ ધારાસભ્ય રમેશ ચાવડા છે તેમનું નામ અત્યારે મોખરે ગણાઈ રહ્યું છે અને સંભવત જો કોંગ્રેસ પાર્ટી રમેશ ચાવડાને ઉતારે અને કડી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે જો કોઈ સ્થાનિક નામ આવે તો આ ચૂંટણી રસપ્રદ પણ રહેશે. સૌ કોઈની નજર છે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કોણ હશે અને આ બેઠકમાં કયા કયા મુદ્દે ચૂંટણી લડાશે. કેમેરામેન જમીન સથવારા સાથે તોફિક ઘાંચી, Navajivan News, kadi.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.